નમસ્કાર મિત્રો, આજે આપણે કહાનીમાં જાણીશું કે કર્મ મોટું કે ભાગ્ય. એક જંગલ હતું અને તે જંગલની બંને બાજુ અલગ અલગ રાજા રાજ્ય કરતા હતા. તે જંગલમાં એક સંત રહેતા હતા અને બંને રાજા તે સંતને પોતાના ગુરુ માનતા હતા અને તેમનો આદર પણ કરતા હતા. પરંતુ સમસ્યા એ હતી કે બંને રાજાના રાજ્યની વચ્ચે એક નદી વહેતી હતી અને તે નદી બંને રાજ્યો માટેનો એક માત્ર જળ સ્ત્રોત હતો. તેથી તે નદીને લઈને બંને રાજ્યોના રાજા વચ્ચે વિવાદો થતા. પરંતુ એકવાર વિવાદ ખૂબ જ વધી ગયો અને બંને રાજાઓએ યુદ્ધનો નિર્ણય લીધો. મિત્રો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરજો. ત્યારબાદ બંને રાજા એક પછી એક જંગલમાં રહેતા સંતના આશીર્વાદ લેવા પહોંચી જાય છે. પહેલાં જે રાજા આવે છે તેને સંત જણાવે છે કે તારા ભાગ્યમાં જીત નથી, પછી આગળ ઈશ્વરની મરજી. આ સાંભળી રાજા ગભરાયો અને તેણે સેનાને આદેશ આપ્યો કે આપણે પૂરી તાકાતથી લડીશું, ભલે આપણા ભાગ્યમાં જીત ના હોય, ભલે આપણે યુદ્ધ હારી જઈએ, પરંતુ આપણે યુદ્ધ એટલા પરાક્રમથી લડીશું કે હારવા છતાં પણ આપણે પરાક્રમનું એક શ્રેષ્ઠ ઉદાહરણ બનાવીએ. મિત્રો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. ત્યારબાદ બીજો રાજા એ સંત પાસે જાય છે ત્યારે સંત તેને જણાવે છે કે જીત તારા ભાગ્યમાં છે, આગળ ઈશ્વરની મરજી. આ સાંભળી તે રાજા ખૂબ જ ખુશ થઈ જાય છે. વિચારે છે કે ભાગ્યમાં જીત છે તો પછી ગભરાવું શું? ત્યારબાદ બંને રાજા વચ્ચે યુદ્ધ થાય છે અને પહેલો રાજા અને તેની સેના ખૂબ તાકાતથી લડે છે, જ્યારે બીજો રાજા ગફલતમાં જ લડે છે કે ગમે એ થાય જીત તો મારા જ ભાગ્યમાં છે. તેના મગજમાં ભાગ્યની વાત એટલી ઘર કરી બેઠી કે યુદ્ધમાં તેના ઘોડાની નાળ નીકળી ગઈ છે તેનું પણ તેને ભાન ન રહ્યું અને ઘોડો થોડીવાર બાદ લંગડાવવા લાગ્યો અને રાજા પડી ગયો. ત્યારબાદ તે રાજા દુશ્મનના હાથમાં આવી ગયો અને તેનો પરાજય થયો. પહેલો રાજા જીતી ગયો અને બંને રાજ્ય તેના ભાગ્યમાં આવી ગયા.
જ્યારે ભાગ્યની ગફલતમાં બીજો રાજા પરાજિત થયો. ત્યારબાદ બંને સંત પાસે જઈને પ્રશ્ન પૂછે છે કે આવું કઈ રીતે થયું? ભાગ્યમાં લખાયેલું કેમ બદલાઈ ગયું? ત્યારે સંત જવાબ આપે છે કે ભાગ્ય નથી બદલાયું, ભાગ્ય તો તેની જગ્યાએ સ્થિર જ છે, માત્ર તમે લોકો બદલાઈ ગયા. ત્યારબાદ જીત મેળવનાર રાજાને સંત કહે છે કે પોતે હારી જવાનો છે તે જાણીને તેણે યુદ્ધ માટે દિવસ રાત તૈયારી કરી અને જાતે જ યુદ્ધની બધી જવાબદારીઓ ઉપાડી અને પૂરી તાકાતથી લડવાનું નક્કી કર્યું. જ્યારે પરાજિત રાજાને સંત કહે છે કે તેણે ભાગ્યમાં જીત છે એવું જાણીને યુદ્ધ જીત્યા પહેલાં જ તે ઉત્સવ મનાવવા લાગ્યો. એટલો ખુશ થઈ ગયો કે તેના ઘોડાની નાળનો પણ ખ્યાલ ન રહ્યો. તે તારું વ્યક્તિત્વ જ બદલી નાખ્યું. તે પરિસ્થિતિમાં ભાગ્ય બિચારું શું કરે? આ વાત પરથી આપણને એ શીખ મળે છે કે ભાગ્યનું લખાણ કર્મનું ચુંબક હોય ત્યાં ખેંચાય છે. તેથી આપણા કર્મોનું પરિણામ જ આપણું ભાગ્ય રચે છે. આપણે અનુકૂળ કર્મ કરીને ભાગ્યને આપણી બાજુ ખેંચી શકીએ છીએ. આપણા કર્મોનું પરિણામ જ ભાગ્ય છે. અનુકૂળ કર્મ કરીને ભાગ્યને આપણી બાજુ ખેંચી શકીએ છીએ. જ્યારે ભાગ્યના ભરોસે બેસીને કર્મો છોડી દઈએ તો પરાજય અને દુઃખ સિવાય બીજું કંઈ નથી મળતું. ગીતામાં પણ આ જ વાત કહેવાય છે. ગીતાના બીજા અધ્યાયના 47મા શ્લોકમાં ભગવાન જણાવે છે કે કર્મ પર તારો અધિકાર છે, ફળ પર નહીં. માટે ફળની ચિંતા કર્યા વગર કર્મ કરતા રહો. મિત્રો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરજો. મિત્રો, અહીં એક વાત તો સાબિત થઈ ગઈ કે કર્મથી મોટું ક્યારેય આપણું ભાગ્ય ન બની શકે. આપણું ભાગ્ય ગમે એટલું સારું હોય પણ આપણે તેના માટે કોઈ કર્મ જ ન કરીએ તો તે વ્યર્થ જાય છે. જો આપણે હંમેશા કર્મ કરતા રહીએ તો ભાગ્યને પણ ખેંચાઈને આપણી પાસે આવવું પડે છે. આ વાત પર તમારો શું અભિપ્રાય છે? કર્મ મોટું કે ભાગ્ય? કોમેન્ટ કરીને તમારો કિંમતી અભિપ્રાય જરૂર જણાવશો. જય શ્રી કૃષ્ણ. મિત્રો, આવી સ્ટોરી જાણવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ.